રાપર તાલુકા સંકલન સમિતિની બેઠકમાં વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા હાથ ધરવામાં આવી. આજે રાપર તાલુકા સંકલન સમિતિની બેઠક ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રસ્તા, વીજ જોડાણ, નર્મદા, વન વિભાગ, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, મહેસૂલ, પાણી પુરવઠા, ખેતી સહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આજે યોજાયેલા બેઠકમાં સત્તાવન જેટલા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેમાંથી જે તે વિભાગના અધિકારીઓને ઉકેલ લાવવા માટે સૂચના આપી હતી. રાપર સંકલન સમિતિની બેઠકમાં મામલતદાર મોડસિંહ રાજપૂત, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ કૌશિક બગડા, કિશોર મહેશ્વરી, પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર એ બી પ્રજાપતિ, નરેશભાઈ પરમાર, આર કે શર્મા, બાંધકામ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી, જે એમ ટાંક, અલ્પેશ બાંભણિયા તેમજ ભરત નાથાણી, આડેસર આરએફઓ આર એમ પંપાણિયા તેમજ આડેસર પીઆઈ જે એમ વાડા, ગાગોદર પીઆઈ વી એસ સેંગલ તેમજ Rapar P S I P L Phanija, depot manager Jaydeep Joshi, Ramjibhai Parmar સહિત તમામ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.